માજા વિઠ્ઠલ પાંડુ. અને તેજલને ટકોરો હોય ઘોડાને, આમાં ઘણી જાતના આવે, એમાં ટાળડા હોતે આવે, એને ગમે એટલી એડિયું મારે પેલો અસવાર તો એ હાલે નહીં, સર્કસનું ઘાંચીનો બળદ નન્યા ફર્યા કરે. એમ આપણી આ દશા. એટલે અહીંયા વેદાંત પણ કહે છે, સુનિયે એ મંત્ર કો અંતે સંતન જહાંતી. એ અભાગી અંદર બેઠેલા ઈશ્વરને પણ જોઈ શકતો નથી. બે આંખ આપી, બે કાન આપ્યા, જીભ આપી, હા, શબ્દ, વાણી, બુદ્ધિ, મન, ચિત્ત, અહંકાર, 10 ઇન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, આ બધું આપ્યું હોવા છતાં એ અંદર બેઠેલા ઈશ્વરને જોઈ શકતો નથી. અંતે સંત પશ્યંતે, એ અંદર બેઠેલા ઈશ્વરથી પાછો એ માણસ જુદોય થઈ શકતો નથી. જન્મો જન્મથી એમાં ને એમાં રચ્યો પચ્યો છે. કોઈ દુનિયામાં એવો માણસ નથી કે ઈશ્વર અલ્લાહનો માનતો હોય. પોતાના પોતપોતાના ઈષ્ટને એ માનતો જ હોય, ચાહે રામ, ચાહે કૃષ્ણ, ચાહે કોઈ પણ, એ માનતો પણ નથી અને એનાથી જુદો થઈ શકતો પણ નથી. અંતે સંતન પશ્યંતી, એ જુદો ન થઈ શકે, જોઈ પણ ન શકે. તમને નથી લાગતું બેયમાં નથી અને બેયમાં છે?
જય હો.
બહુ ધ્યાન દીજીએ શબ્દ પર. દેવસ્ય પશ્યમ કાવ્ય, ન ખબર પડે દેવસ્ય પશ્યમ કાવ્યમ. તને ભાઈ કાંઈ ખબર નથી પડતી, કઈ વાંધો નહીં. ગુરુ નથી, કઈ વાંધો નહીં, ગુરુ કરવા જ જોઈએ. જ્ઞાન નથી, કઈ વાંધો નહીં. ભાવ ભક્તિ ભજન નથી, કઈ વાંધો નહીં. તો આ એની બનાવેલી રચનાને તો જો, કેટલું બધું આ સંગઠન, આ રચના, આ પદાર્થો, નદીઓ, પહાડો, જંગલો,
જય હો.
1 અબજ 96 કરોડ 8 લાખ થી પણ વધારે વર્ષોથી અડીખમ એમ નામ હિમાલય, હિન્દનો હિમાલય અને દક્ષિણનો દરિયો એમ નામ ઊભો છે. કોઈ શક?
જય હો.
કોઈ શક? ઇતિહાસ બોલે, ભૂગોળ બોલે કે 1 અબજ 96 કરોડ 8 લાખ વર્ષથી એ હિમાલય, એ ગિરનાર, એ વિંધ્યાચળ, એ મેરુ સુમેરુ, ઉત્તર ભારતથી દક્ષિણ ભારત સહિત બંધુ રામેશ્વર સુધી એમ નામ અડીખમ ઉભો છે, ડોળા કાઢી. તું એને ઓળખે છે? દેવસ્ય પશ્યમ કાવ્યમ. આટલા બધા પશુ પક્ષી, નદી, નાળા, પહાડ, જંગલ, વનસ્પતિ, જડીબુટી, વનસ્પતિ, હીરા, માણેક, મોતી, સોનું, ચાંદી, આ તમામ પ્રકારની ખાણો, રસાયણ, જ્ઞાન વિજ્ઞાનથી ભરપૂર, અન્ન, ધન, ઇજ્જત, આબરૂ અને વ્યક્તિ, કુટુંબ, પરિવારને સમાજ, સંગઠન, રાષ્ટ્ર, દેશ ને દુનિયા એમ નામ ઊભું છે.
આ એનું કાવ્ય છે, આ એનું ગીત છે ઈશ્વરનું. એ કોઈ દી જોયું, સાંભળ્યું, દેખ્યું? देखा कभी, सुना इसको, देखा, दर्शन किया इसका कभी तूने, प्रयास किया? क्या कर रहे हो? बस पेट भर खाना और नींद भर सोना
જય હો.
और जुग में आखिर मर जाना, और क्या करे। भजो मन।
શિવ ચરણ.
मैं कहता हूं व्यासपीठ से, क्या यही हमारा धर्म है, यही हमारा कर्म है? क्या इसीलिए हम यहां आने जाने रहते हैं, आए हैं? सिर्फ इतना ही और कुछ नहीं आगे करना। बैंकों में नाणा जमा करने, रुपया जमा करने को दिखता है, विचार होता है। ये बात कुछ कुछ मीठी मीठी लगती है, तो अगले जन्म का कुछ नहीं करना हमें। क्या हम इधर ही रहेंगे? અમારે હમણાં જ મને વલ્લભભાઈ કહેતા હતા, આવ્યા ને ગામડેથી આનંદભાઈ પિતાજી, આ અહીંયા કથામાં આવવાનો સમય થયો. મેં અને કંઈક ચર્ચા કરતા હતા અમારા હકુભાઈની બે, એટલે હકુભાઈ કાંઈક કહ્યું એને, એટલે વલ્લભ બાપા કહે કે આ બધું અહીંનું અહીં પીડ્યું રહેવાનું છે. મેં કીધું ઓલો કપા મૂકીને અહીંયા આવ્યા. મને કે એ બધું અહીં અહીં પડ્યું, માં જે થવું એ થાય, આપણે હાલો કથામાં. ભજો મન
શિવ ચરણ.
એ આ કથા આવશે. આરે કથા શા માટે? આંખ વિનાનો, પગ વિનાનો, બુદ્ધિ વિનાનો આ જીવ જવાનો ક્યાં? હા, પરમાત્મા શું જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, હા, 10 ઇન્દ્રિયોથી એમને શરીરથી, મનથી, વાણીથી જોઈ શકાય છે પરમાત્માને, ઈશ્વરને? કોઈ કહેતું હોય તો એ વાત ઉપર ચોકડી મારે જ કથા. કારણ કે અહીંયા હવે આગળ કથા આ મુનિઓને દ્વિધા થઈ છે અને મુનિએ પ્રશ્ન કર્યો છે બ્રહ્માને પણ. 6 મુનિઓ કુલ શ્રેષ્ઠ, ઉત્તમમાં ઉત્તમ, અધિકતમ, જેમ આકાશમાં સપ્ત ઋષિઓ જે તારા ઉગે છે, છઠ્ઠો તારો વશિષ્ઠ મહારાજનો, એની નીચે એક ઝાંખો તારો, જ્યારે લગ્ન વખતે વરકન્યાને એ તારાના દર્શન કરાવવામાં સૌભાગ્યતા માટે આવે છે. આપણા હિન્દુ ધર્મની આ સંસ્કૃતિ છે. તો એ ઉત્તમ એવા કુલ શ્રેષ્ઠ 6 મુનિએ બ્રહ્માની પાસે કહ્યું કે આટલી બધી કથા સાંભળી જન્મો જન્મથી, આ અમને કાંઈ ન સમજાણું, મને તમને હજી આ ઈશ્વરનું ગીત, આ કાવ્ય, આ દુનિયા રૂપી, આ જગત રૂપી આ કાવ્ય ન સમજાતું, નથી દેખાતું, હા હા, જીવનમાં નથી વણી શકાતું. કોઈ કોઈનું થયું કહેવાય ભગવાનનું હારે કાંઈ આવ્યું? અરે ભગવાનની આ ધરતી રાજા રામની કહેવાણી, માનધાતાની કહેવાણી, પણ એ બે જતા રહ્યા અને કંઈક રામ ગયા ને કંઈક રહીમ ગયા અને કંઈક આપણા પૂર્વજો ગયા ને આપણે જવાના. જાના હૈ રહેના નહીં મરના ભી સોઈ, દો દિન કે દુનિયા કે લીએ મત ભૂલો.
ભગવાનની છતાંય આ એની હારે નથી ગયો. માંધાતાની હારે એણે શાદી કરેલી. માંધાતા का हाँ बहुत उत्तम चरित्र है। सतयुग में मानधाता राजा हुए और ये पृथ्वी जो माँ भगवती, ये क्षमा रूपेण या देवी सर्वभूतेषु वसुंधरा रूपेण क्षमा रूपेण संस्थिता। ये धरती ये सबकी माँ, सब प्राणियों की ये माँ, ये जनेता मांधाता सतयुग की सूर्यवंश की कथा आती है, उनमें मानधाता राजा हो गए और उनके साथ मानधाता राजा ने 100 यज्ञ किए थे अश्वमेघ, और इसके फलश्रुति रूपे उनको स्वर्ग का राज मिला, इंद्र की गादी मिली। और उसकी पत्नी जो ये मां जगदम्बा पृथ्वी को राजा ने बोला कि तुम भी हमारे साथ स्वर्ग में चलो। फिर मां ने बोल दिया कि तुमको जाओ, जाना है तो स्वर्ग में, हमको नहीं आना, हम यहां हमारा कितना बड़ा हमारा संतान है, ये गाय, ये पशु, ये पक्षी, ये देश, ये दुनिया, ये सब जीव प्राणी हमारा संतान। राजन मैं उनको छोड़ तुम्हारे साथ नहीं आ सकती। क्यों? मैं मां हूं, मैं मां हूं, मेरा नाम मां है और इसलिए मैं नहीं आना चाहती। और लिखा है शास्त्रों में, ये देवी वसुंधरा, ये पृथ्वी मां जगदम्बा नहीं गई राजा के साथ, स्वर्ग का राज मिला तो। क्यों? ये मां जगदम्बा ने, पृथ्वी ने, ये ईश्वर का गीत ने, ये कला को जाना, सुना और देखा। हरित व्यापक, यही गीत सुना और हम नहीं सुनते। समझ गए ना मैं क्या कहना चाहता हूं? ये अच्छा है, वो अच्छा है, ये अच्छा है, रह गए, बस सोते ही रहे, गरड़ गरड़ पीते रहे, खाते रहे, पीते रहे और ऐसे ही जन्म गुमाई दियो। जाना है, रहना नहीं, मरना विसो। એવી રીતે જન્મ આખો પૂરો. કેટલી બધી કથાઓ નહીં તર હું કહેવાય એ માંગુ, છતાંય મારો તમારો આજુ તમારી સાથે છું, તમારો વિદ્યાર્થી બનીને તમને આ ગીત સંભળાવી રહ્યો છું, જે ઈશ્વર પ્રેરિત કરે. હજી મારો તમારો નહીંતર ક્યારેક કોઈ પણ અવતારમાં હું તમે કીડી મકોડો બનીને પણ એ પ્રભુના ચરણોમાં એની રજમાં હળોટ્યા હશો. હજી મારો તમારો ઉદ્ધાર નથી થયો. પૂરા સંત નહીં મેલા, પૂરા સંત નહીં. દેવસ્ય પશ્યમ કાવ્યમ, કઈ નહીં, કોઈ ખ્યાલ ન કાંઈ નહીં, પણ હવે આ ઈશ્વરના કાર્યોને તો તમે જુઓ, એની રચનાને તો જુઓ. ન મમાર ન જીર્યતી, એમ નામ અડીખમ, એ જૂની થતી નથી અને જન્મતી નથી, મરતી નથી. એમ નામ એમ નામ એમ નામ ને એમ નામ આ પંચભૂતોનું પંચીકરણ ચાલતું રહે છે, ચાલતું રહે છે, ચાલતું રહે. ન મમાર ન જીર્યતી, એ ઘરડું પણ થતું નથી. ભોગો વધ્યા. અને ઇસીલીએ ભરથરીને કહા ઇસ દુનિયા મેં ભોગો. એણે પ્રશ્ન કર્યો, ભરથરી રાજાને વૈરાગ થયો ને એણે ભરતહરી શતક નામનો ગ્રંથ લખ્યો. એણે જગતને પ્રશ્ન કર્યો કે ભોગ આપણને ભોગવે છે કે ભોગો આપણને ભોગવે છે, કે આપણે ભોગને ભોગવીએ છીએ?
ભોગો ન ભુક્તા હા વય મેવ ભુક્તા હા. ભોગોને આપણે ભોગવીએ છીએ કે ભોગ આપણને ભોગવે? તો આપણે શું જવાબ આપીએ સહેજમાં, સરળતામાં, કે ભાઈ ભોગોને આપણે ભોગવીએ નહીં. ભોગો ન જીર્ણા હા વય મેવ. વાતને લાંબી નથી કરવી, ટૂંકમાં ભોગો ન જીર્ણા હા વય મેવ જીર્ણા. અને તમે જુઓ, પેલા ટપાલ શેમાં આવતી હતી? ઘોડાના હાંડિયા ઉપર. અને હવે એક સેકન્ડમાં મુલાકાત, મહિનાઓ વયા જતા. વધ્યા ઘટ્યા? અચ્છા, પેલા ઉડવા માટે આકાશમાં, કારણ કે મંત્ર તંત્ર યંત્રની આ રચના છે. મંત્ર તંત્ર અને યંત્ર, વિશ્વ, દેવ, ગુરુ અને શિષ્ય, આ છ પદાર્થોથી બનેલું આ બ્રહ્માંડ છે. વેદો મેં લિખા હૈ. મંત્ર, તંત્ર, દેવ, વિશ્વ, ગુરુ અને શિષ્યથી બનેલી આ રચના. સત સૃષ્ટિ તાંડવ
તાંડવ રચયિતા
નટરાજ રાજ
નમો
નમઃ હે.
આદ્ય ગુરુ શંકર પિતા.
મંત્ર બોલે, એની જો વ્યાખ્યા કરી તો સમય વયો જાય. મારે કથાના સમય પણ પહોંચાડવું છે, પણ આજની ફરમાઈશ આવી છે કથા લંબાવજો. યસ, એની પણ આની વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું અવકાશ મળતા. તો છ પદાર્થનું બનેલું આ બ્રહ્માંડ છે. તો પહેલા આ બ્રહ્માંડની અંદર વિચાર કરો, પ્લેનમાં બેસવા માટે કણ્વ મુનિ જેવા, કુબેર જેવા, અમુક અમુકની પાસે પ્લેન હતા, પણ એ બધા તપથી, હા, અને એ જ ઉડી શકતાના અંદર વિમાનોમાં બેસતા અથવા હનુમાનજી વગેરે ઉડતા. અને છેલ્લે 2200 વર્ષ પહેલા આપણા પાલીતાણામાં સૌરાષ્ટ્રની અંદર સિદ્ધ નાગાર્જુન થયો, એ પણ ઉડતો. અને અમારે લાઠીમાં એક મલગોડિયો ઉડેલો. લાઠી સ્ટેટે એને કહ્યું તું જેટલું ઉડ ને એટલી તને જમીન આપવી. અને ઉડ્યો એટલે અકાળાના સીમાડે પહોંચવા આવ્યો. પછી દીવાને કહ્યું બાપુ આ આખું સ્ટેટ લઈ લે, એને હેઠો પાડો. પછી કોને ખબર કંઈક કર્યું, હેઠો પડ્યો. હજી ત્યાં શ્રીફળ વધેરવું પડે, જાન નીકળે એટલે લાઠીના અકાળાની વચ્ચે. હા હા, મને આવું કાંઈક મારી જાન ત્યાંથી નીકળી હતી ને એટલે યાદ રહી ગયું છે. અમે શ્રીફળ વધેરેલું ભાઈ, હકીકત વ્યાસપીઠથી ખોટું બોલી, આ મોટા મોટી, આનાથી કોઈ ગાદી મોટી નથી. ગુરુ ગાદી છે આ, ઈશ્વરની સત્યની ગાદી છે, કોઈ વક્તાની ગાદી નથી આ, કોઈ વક્તાની આ ગાદી નહીં, આ સત્યની ગાદી છે, આ તપની ગાદી.
કોઈ એમ કે મારી વ્યાસપીઠ, કોઈના બાપની આ વ્યાસપીઠ નથી. વ્યાસપીઠ માત્ર ને માત્ર સત્યની છે. બસ આ જ એનો સાચો જવાબ છે. ભજો મન
શિવ ચરણ સુખદાઈ,
શિવ ચરણ
સુખદાઈ, ભજો મન શિવ ચરણ સુખદાઈ.
એટલે બાપ ભોગો વધ્યા છે. બહુ સુંદર મજાનો આ સવાલ છે. એટલે મંત્ર, તંત્ર, દેવ, વિશ્વ, ગુરુ અને શિષ્ય, આ છ પદાર્થોથી બનેલું આ બ્રહ્માંડ છે. પછી તમે શાસ્ત્રમાં જાઓ ને તો આ જવાબ આવશે, પુરાણમાં જાઓ તો પણ જવાબ આવશે એ જ, વેદાંતમાં જશો તો પણ એ જ જવાબ આવશે. જો આપને શંકા હોય તો મને પૂછી શકો, કોઈ બી સવાલ જવાબ મળશે ગુરુ કૃપાથી, ઈશ્વર કૃપાથી. કુછ ભી સવાલ હો આપકા. છ પદાર્થથી બનેલું આ બ્રહ્માંડ, પણ કોઈની પાસે તપ અથવા તો કોઈ સિદ્ધિ હોય તો ઉડી શકાય, પ્લેનમાં બેસી શકાય. હવે તમને નથી લાગતું ગમે એવો માણસ હોય, મારે ન કહેવું જોઈએ, પણ કોઈ પણ પ્રકારનો માણસ હોય, સારાથી માંડીને હા ગમે એવો મહાપાપી માનો ને, અધમમાં અધમ હોય તો પણ એ 25-50 લાખ બગાડે એટલે અમેરિકા જઈને પાછો આવે. સમજાય છે ને હું કહેવા માંગુ? હા, આકાશમાં ઉડીને પાછો આવે. મંત્ર, તંત્ર, વિશ્વ, દેવ, ગુરુ અને શિષ્ય, આ છ વસ્તુથી બનેલું બ્રહ્માંડ છે. અત્યારે પૈસા, યંત્રો આ બધું વધ્યું છે, એટલે ગમે એવો માણસ ગમે એવું વર્તન કરે ચાલી શકે છે, પણ છેલ્લે એન્ડમાં એનો વિજય નથી. હા, ગમે એવો પાપી અધમ હોય ને તોય પણ એ આકાશમાં ઉડી, નહીતર હું કહેવા એમ માગું કે આકાશમાં ઉડવું એટલે અર્જુન થવું પડે, કાં તો હનુમાનજી બનવું પડે, કાં તો કણવ ઋષિ કુબેર બનવું પડે, તપ કરવું પડે.